સુરત પોલીસે વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન શરૂ કરાયું. ઝોન 2 વિસ્તારમાં આવેલ વ્યાજથી પ્રતાડિત લોકોને ભેગા કરી માહિતી લેવાઈ. ઉધના, લિંબાયત, ગોડાદરા, ડિંડોલી અને સલાબતપુરાનો લોકો કોમ્યુનિટી હોલ ખાતે ભેગા થયા. મજબૂરીમાં લીધેલા પૈસાનો વ્યાજખોરો ફાયદો ઉઠાવતા હોય છે. ઉચ્ચ ધોરણે અને લાયસન્સ વગર ધિરાણ કરતા વ્યાજખોરો વિરુદ્ધ કરાશે કાર્યવાહી. તમામ લોકોને સાંભળવા સુરત પોલીસ કમિશનર, ડીસીપી, એસીપી અને પીઆઈ સહિતના અધિકારીઓ હાજર રહ્યા. મોટી સંખ્યામાં લોકો આ અભિયાનમાં ઉપસ્થિત રહ્યા.
આજે સુરત શહેરના ડીસીપી ઝોન 2 વિસ્તારમાં આવનાર તમામ પોલીસ સ્ટેશનોમાં લોક દરબારના આયોજન કરવામાં આવેલા છે અહીંયા, જેમાં વ્યાજખોરોના વિરુદ્ધમાં જો અમારા લોકો ફસાઈ ગયા હોય એના વિરુદ્ધમાં એક્શન લેવા માટે અત્યારે જો આયોજનમાં કરીબ 50 જેટલા ફરિયાદી અને એના પરિવારજનો ખૂબ મોટી સંખ્યામાં અહીંયા આવ્યા છે. અને અમારે અલગ અલગ પોલીસ સ્ટેશન વાઇઝ ટીમો અમે બનાવી છે જો, અને અત્યારે જો લઈને જો અરજીઓ લઈને એના ઉપર સાંભળીને તાત્કાલિક કાર્યવાહી બી શરૂ કરવામાં આવેલી છે. અને જેટલા બી એવા વ્યાજખોરો છે જેના વિરુદ્ધમાં અત્યારે બધા લોકો પુરાવા લઈને અત્યારે અમે એફઆઈઆર દર્જ કરીએ છીએ અને સાથોસાથ જેટલા લોકોના થોડી ઓછી વિગત હશે એના બી અમે એક બે દિવસમાં પુરાવા લઈને એના ઉપર બી અમે કાર્યવાહી કરીશ જોઈએ. અને આપના થકી અને તમામ અરજદારોને બી અમે રિક્વેસ્ટ કરી છે, તમે પોતાના તમારા દોસ્ત યાર મિત્રોને બી તમે જાણ કરો કે કોઈ પણ પ્રકારના કોઈ વ્યાજખોર એના હેરાન કરતો તાત્કાલિક લોક દરબાર તો ઠીક છે, એના અલાવા બી તમે કોઈ પણ દિવસે તમે પોલીસ સ્ટેશનમાં અથવા જો સીપી કચેરીમાં તમે આવીને આપણે રજૂઆત કરી શકો અને 100% આપના અમે લોકો સકારાત્મક અને હકારાત્મક સોલ્યુશન લઈ આવીશ જોઈએ. કોઈ પણ સંજોગોમાં આ વ્યાજખોરોથી બીવાની જરૂરત નથી. એના ઉપર અમે લોકો સ્ટ્રિક્ટ અટકાયતી પગલાઓ પણ લઈશ જોઈએ. અમે અગર લાગશે તો એના પુરાવા રહેશે તો અમે પાસા તડીપારની બી કાર્યવાહી કરીશ જોઈએ. જેથી લોકોને અમે ખાતરી આપીએ છીએ કે આપ આવો અને આપ અમને દોસ્ત યાર મિત્રોને બોલો કે જો આ ચંગુલ ફસાયો એના ચંગુલ તમે લોકો બહાર એના મુક્ત કરાવી છે.
સર, હમણાં સુધી કોઈ આવ્યું છે એવા કમ્પ્લેન કે કોઈ વ્યાજ પર હેરાન કરતો હોય?
અત્યાર સુધી 50 જેટલા આવી છે, જેમાં 50 જેટલા લોકો આવ્યા છે, જેના લગભગ જો આ વ્યાજખોરો ત્રસ્ત થઈ ગયા છે. લોકો જો પૈસા આપેલા છે એના ઘણા ગુના પૈસા પરત કરી દીધા છે, છતાં આ લોકો માંગ માંગ કરે છે જો, તો જેથી અમે પૂરા વિશ્વાસ છે કે આજથી કડક કાર્યવાહી એના ઉપર ચાલુ કરી દઈશું.